નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari Vijalpor નગરપાલિકાની અંદર વાત જો કરવામાં આવે તો તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું, એની અંદર લાખો રૂપિયાની ગ્રાન્ટ ખર્ચવામાં આવી અને ત્યાર પછીથી જો જોવા જઈએ તો તળાવોની પરિસ્થિતિ કેવી છે આપ સૌ જાણો છો. દુધા તળાવ વોકવે તો થોડો ઘણો પણ ઠીક છે, પણ જો વાત કરવામાં આવે તો સરબત્યા તળાવ કે સરબત્યા તળાવની અંદર 1 કરોડ 60 લાખની ગ્રાન્ટ વાપરવામાં આવી હતી અને આ 1 કરોડ 60 લાખની ગ્રાન્ટ જે કરી એ વપરાઈ હતી તે વખતે આપ જોશો તો તળાવની કંઈક દશા અલગ હતી ને આજે એની દશા કંઈક અલગ છે. 160 લાખના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવ્યું તો ત્યાં માત્ર બાકડા અને બ્લોકનું જ બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે. ત્યાંની બધી લાઇટો ચોરાઈ ગઈ છે, તેમજ તળાવની અંદર જળકુંભીનું સામ્રાજ્ય છે, એકલી લીલ છે અને જે દુર્ગંધયુક્ત પાણી હોવાના કારણે ત્યાં વાસ આવે છે. એટલું જ નહીં પણ ત્યાં જ ખાણીપીણીની લારીઓ છે. ખાણીપીણીની લારીઓની અંદર જ્યારે તમે ખાવા પીવા માટે જાઓ તો ઘણી વખત તમે ત્યાં ખાઈ પણ નથી શકતા. એનું કારણ એ છે કે ત્યાં માત્ર અને માત્ર લીલ ગંધાતી હોય છે. ભૂતકાળની અંદર કહેવાતું હતું કે ભાઈ આપણા નવસારીની અંદર વાત કરવામાં આવે તો દૂધ તળાવ કે દૂધ જેવું પાણી અને સરબતિયા તળાવ એટલે કે શરબત જેવું પાણી. આજે નથી એ પાણી પીવામાં ઉપયોગમાં લઈ શકાતું કે નથી એની અંદર કોઈ બીજી ઇતર પ્રવૃત્તિઓ થતી. એમાં પણ જો વાત કરવામાં આવે તો ભૂતકાળની અંદર આ જ સરબતિયા તળાવની અંદર ફુવારો હતો, કમસે કમ ફુવારો ચાલતો હતો. આપણી પાસે તળાવો છે, આટલો ખર્ચો કરવામાં આવ્યા છે, બોટ મૂકી બોટિંગ શરૂ કરી શકાય, આકર્ષણનું કેન્દ્ર બનાવી શકાય, પણ આ અણધારી આવડતના કારણે આજે પણ તમે જુઓ તો 160 લાખના ખર્ચે પણ કરવામાં આવેલ બ્યુટિફિકેશનમાં માત્ર બાકડા અને બ્લોક જ દેખાશે, બીજું કંઈ જ નહીં. ત્યાં મૂકવામાં આવેલી લાઇટો પણ તૂટી ગઈ છે. પણ જ્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના ગાર્ડન સમિતિના ચેરમેન નીતુબેન શાહની સાથે વાત કરી તો તેઓ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
Nitu Ravikumar Shah, ward number 8 corporator, garden સમિતિ ચેરમેન. નવસારી વિજલપોર નગરપાલિકાને જનતાને સારી સુવિધા મળી રહે તે ભાવનાથી વેરાવળ તળાવ, ઇટાળવા તળાવ અને ડોલી તળાવના બ્યુટિફિકેશનની કામગીરી તો ચાલુ જ છે. સાથે સાથે દુધિયા તળાવની તો 225 લાખના ખર્ચે 2018માં આગવી ઓળખ ગ્રાન્ટ અંતર્ગત બ્યુટિફિકેશનની કામગીરી થયેલી. સરબતિયા તળાવની છે તે 160 લાખના ખર્ચે આગવી ઓળખ ગ્રાન્ટ અંતર્ગત જ બ્યુટિફિકેશનની કામગીરી થયેલી. અત્યારે હાલમાં અમે ગાર્ડનમાં નવા નવા સાધનો પણ મૂક્યા છે, તે જેને આ વોકવે પણ છે જે દુધિયા તળાવ અને સરબતિયા તળાવ પર તમે જોઈ શકો છો કે કેવી લોકોની ભીડ ઉમટી પડતી હોય છે. નાના નાના બચ્ચાઓ રમવા માટે આવતા હોય છે, મોટા મોટા વડીલો પણ ત્યાં બેસવા માટે ઠંડો પવન ખાવા આવતા હોય છે. ને પ્લસ ત્યાં વોકવેની સાથે સાથે ચયાપચયનું કાર્ય તો થાય જ છે ત્યાં, પણ એ સાથે કે એ લોકો એક્સરસાઇઝ પણ કરી શકે એ માટેને પણ સાધનો મૂક્યા છે. તો અમે મહત્તમ ટ્રાય કરતા હોઈએ છીએ કે લોકોને સારી સુવિધા મળી રહે અને તો લોકો તેનો ઉપયોગ પણ કરે છે, સદુપયોગ કરે છે, અમને ખુશી છે એ વાતની. અને હાલમાં અમે કે જે બધા ગાર્ડનોમાં ફાઉન્ટેન્સ બંધ છે તો તેને પણ ચાલુ કરાવવા ટ્રાય કરી રહ્યા છીએ કે એ પણ નવા થાય, કે જે રિપેરિંગ માંગતા હોય તો રિપેરિંગ ને નવા થઈ શકતા હોય તો તે અમે કરવા ટ્રાય કરીએ છીએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ પ્રમાણે તમે જોયું એ મુજબ કે આ દુધા તળાવની હાલત જુઓ, સરબતિયા તળાવની હાલત જુઓ અને એની પાછળ ખર્ચવામાં આવેલ રકમ જુઓ, ને હજુ તો બીજા 3 તળાવોના કામ ચાલી રહ્યા છે. તો એ લોક ઉપયોગી સાબિત થશે ખરા? કારણ કે દુધિયા તળાવ તો ઘણું ઉપયોગમાં આવી રહ્યું છે, પણ સરબતિયા તળાવ કોને ઉપયોગમાં આવે છે આ મોટો પ્રશ્નાર્થ છે. જે તે સમયે વાતો તો એવી પણ ચાલી હતી કે બાજુમાં બનતા બહુમાળી મકાનના પાયા ખોદકામ વખતે વારંવાર પાણી આવી જતું હોવાના કારણે સરબતિયા તળાવને ખાલી કરવામાં આવ્યું હતું અને રાતોરાત આ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. પણ એ તો ભૂતકાળની વાત છે. હાલ વાત એ છે કે સરબતિયા તળાવમાં જળકુંભી અને લીલનું સામ્રાજ્ય છે અને નથી એની અંદર કોઈ ફુવારો કે નથી એની અંદર કોઈ લાઇટ. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.